રામ રામ મિત્રો, સ્વાગત છે મિત્રો તમારું અમારા પાણીપુરી ચેલેન્જ વિડીયોમાં. તો મારી સાથે છે મારી મોટી બેન ને હું છું એનો નાનો ભાઈ. તો આજે છે અમારા બંને વચ્ચે પાણીપુરી ચેલેન્જ વિડીયો. જે સૌથી વધુ પાણીપુરી ખાય એને મળશે 500 રૂપિયા કેશ પ્રાઇઝ ઇનામ, ને જે સૌથી ઓછી પાણીપુરી ખાય એના માટે આ છે લાલ લાલ મિર્ચી. <laughs> તો હાલો મિત્રો, કોણ જીતે છે એ આપણે જોઈએ અને હવે ફટાફટ પાણીપુરી ચેલેન્જ વિડીયો સ્ટાર્ટ કરીએ. તો હાલો મિત્રો ફટાફટ. હા, આજ તો ભાઈ જ જીતવાના છે, આજ તો હરાવી દઉં તો જ બકે આને. ને આ 500 રૂપિયા તો આપણે લઈ જ લેવાના છે, મૂકવાના જ નથી. તો હાલો મિત્રો ફટાફટ પાણીપુરી વિડીયો ચેલેન્જ શરૂ કરીએ. અને 500 રૂપિયા તો હું જ લેવાનો છું, એ તો ગેરંટી છે. અને ખવડાવવાની છે મરચી, તીખું તીખું મરચું. તો જો નિયમમાં એવું છે, રેડી, તને હું કહી દઉં, જો પૂરીમાં મસાલો પૂરો ભરવાનો અને પાણી પૂરું ભરવાનું, ઓછું પાણી નહીં હાલે એ પહેલાં કહી દઉં. ને ફટાફટ જે વધારે પાણીપુરી ખાય એના માટે ઇનામ. રેડી? નકર જો હારશે તો મરચું ખાવું પડશે હો, પાકું ને?
રેડી રેડી રેડી, ખાઈ લે તમ તારે 500 રૂપિયા તો હું જ જીતવાની છું.
હાલો મિત્રો ફટાફટ વિડીયોને શરૂ કરીએ. એ તો આગળ ખબર કોણ જીતે. 3 2, શાંતિ શાંતિ શાંતિ, <laughs> હા ઉતાવળી તમા. 3 2, ઊભી રે ઊભી રે ઊભી રે.
1. <laughs>
જો આ પાણીપુરી છે 40, રેડી? પેલા કહી દઉં હા કે આ પાણીપુરી આપણે 40 છે, એમાંથી પછી છેલ્લે ગણવામાં આવશે કે કેટલી વેજી. રેડી? હાલો 3, જો તો કરી ઉતાવળી, <laughs> 500 રૂપિયા આટલું આવ તડ પડે.
Ready ready. <laughs>
3 2 1 સ્ટાર્ટ.
2 1.
જીતવાનો તો હું છું.
લેવા જેવું મેદાન યાર. મસાલો આખો બરો ભાઈ.
તીખી છે ગજબ, પાણી પાણી આખું ભર્યું હો. તીખી છે ફૂલ, અને આપણે તીખું હાલતું નથી. લાગે છે મરચું ખાવાનો આપણો વારો આવે છે.
500 રૂપિયા તો હું જ લેવાની છું.
આપણા 500 રૂપિયા જવાના છે એવું લાગે. આપણી કેપેસિટી પૂરી થઈ ગઈ. આ વાત હાચી છે હો ભાઈ કે છોકરીઓ બહુ પાણીપુરી ખાય ભાઈ.
પૂરું આપણું. તો એ હાર તો માનવાની જ નથી, બાકી ખવાય એટલી પેટ ભરીને ખાવાની છે.
500 રૂપિયા તો મારે જ લેવાના છે. ખા ખા.
આપણી કેપેસિટી પૂરી. તો મિત્રો, આપણી કેપેસિટી થઈ ગઈ પૂરી ને આ તો જો હજી દાબ્યા છે.
500 રૂપિયા લેવાના છે.
કેટલીક ખાય હજી, કેટલીક ખાય. તું ખા, મેં માની લીધી હાર, કેમ કે વધારે પૂરી મારી જ દેખાય. મારે તો ગણવી નથી કે મેં કેટલી ખાધી, નકર મારા ઇજ્જતના ધજાગરા થાહે. એટલે હવે આપણે માની લીધી હાર ને આપણાથી હવે પૂરી થાય એમ નથી.
તો મિર્ચી ખાવા માટે તૈયાર.
બેનને દઈ દઈએ 500 રૂપિયા ને આપણે ગિફ્ટમાં લઈ લઈએ. આ ખાવું જોઈએ કે હાલ છે?
ખાવું જ પડે, લાવ હું ખવડાવું. ખાના પડેગા.
इतनी खुशी।
મિર્ચી ખાઈ બડા મજા આયા.
પાણી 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 પાણી.
અલે પાણીપુરી ને પાણી પીજા.
પાણી લાવો, પાણી લાવો ખાયગા.
कोई बात नहीं, हम पानी पूरी હજી ખાતે हैं.
હું બંધ કર, બંધ કર, વિડીયો બંધ કર દો, બંધ કર, બંધ.
रुको जरा, सबर करो।
હા,
नानी देखा जा नानी. आज के बाद किसी के साथ चैलेंज मत करना.
હજી પાણીપુરી દાબે, બોલો. આયા મોઢું થથડી ગયું ને આયા દાબે હજી. આહુડા નીકળી ગયા બાય.
हम तो खाएंगे, अभी भी खाएंगे।
હજી દાબે હજી.
किसी के साथ चैलेंज मत करना।
મોર બોલી જા.